Gujarat પર થશે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર, ચોવીસ કલાક બાદ ફરીથી બદલાશે હવામાન. Gujarat ના દરિયાકાંઠે આગામી બે દિવસ હોટ એન્ડ હ્યુમિડ પરિસ્થિતિને કારણે ડિસ્કમ્ફર્ટની સ્થિતિ રહેશે. સાથે સાથે આવનારા ચાર દિવસ, જી હા, આવનારા ચાર દિવસ સુધી Gujarat ના વાતાવરણમાં પલટો જોવા મળશે. આ ચાર દિવસ ક્યાં છે? તો કે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને એક એપ્રિલના રોજ આ ચાર દિવસ સુધી Gujarat ના વાતાવરણમાં પલટો જોવા મળશે. સાથે સાથે કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે અને ખાસ તારીખ સાથે જિલ્લાની માહિતી પણ આપવામાં આવી છે, એટલે કે કઈ તારીખે કયા જિલ્લામાં માવઠું થઈ શકે છે તેની માહિતી પણ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે એ માહિતી મેળવવાની છે કે કયા જિલ્લામાં કઈ તારીખે માવઠું થઈ શકે છે અને કયા કયા તારીખોમાં માવઠાની શક્યતા છે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
જો તમે પણ Gujaratની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
Gujaratમાં હાલ કાળઝાળ ગરમી વરસી રહી છે, જેના કારણે બપોરે બારથી ચાર વાગ્યા સુધીમાં ગુજરાતીઓ બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં Gujaratમાં સુરેન્દ્રનગર સૌથી ગરમ જિલ્લો રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ કેવું હવામાન રહેશે તે અંગેની આગાહી કરી છે તે જોઈએ. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજે Gujaratના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ચોવીસ કલાક સુધી મહત્તમ તાપમાનમાં કોઈ મોટો બદલાવ આવવાની શક્યતા નથી, જે બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે રામાશ્રય યાદવે વધુમાં જણાવ્યું છે કે રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તરની છે. આગામી ચોવીસ કલાક બાદ તાપમાનમાં ઘટાડો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા મહત્તમ તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. મોસમ વૈજ્ઞાનિકે વધુમાં જણાવ્યું છે કે Gujaratના દરિયાકાંઠે આગામી બે દિવસ હોટ એન્ડ હ્યુમિડ પરિસ્થિતિને કારણે ડિસ્કમ્ફર્ટની સ્થિતિ બની શકે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે મહત્તમ તાપમાનમાં સૌથી વધુ સુરેન્દ્રનગરમાં એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે રાજકોટ અને કંડલામાં ચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. તો નલિયા, અમદાવાદ, ગાંધીનગર, વલ્લભ વિદ્યાનગર, અમરેલી અને વડોદરામાં ઓગણચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. રાજ્યમાં ઓગણત્રીસ માર્ચથી એક એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતા છે. માર્ચ મહિનામાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતાને કારણે રાજ્યમાં માર્ચના છેલ્લા સપ્તાહમાં બેવડી ઋતુનો અનુભવ યથાવત રહ્યો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં કમોસમી વરસાદ પડવાની આગાહી કરી છે. હવામાનની આગાહી મુજબ ચોવીસ માર્ચે પશ્ચિમ હિમાચલ પ્રદેશમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની છવ્વીસ માર્ચથી Gujaratમાં અસર જોવા મળશે. પશ્ચિમી ભેજવાળા પવનને કારણે આગામી એક એપ્રિલ સુધી રાજ્યનું વાતાવરણ પલટાઈને વાદળછાયું બની શકે છે.
આ દરમિયાન ઓગણત્રીસ માર્ચથી એક એપ્રિલ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે દસ મીમી સુધી એટલે કે અડધા ઇંચથી ઓછો કમોસમી વરસાદ વરસવાની શક્યતા છે. Gujarat માં ચાર દિવસ કમોસમી વરસાદની આગાહી, માર્ચના અંતમાં એક્ટિવ થશે ખતરનાક મોટી સિસ્ટમ. વાયરા વચ્ચે Gujarat માં કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. જી હા, ઓગણત્રીસ માર્ચથી લઈને એક એપ્રિલ સુધી Gujarat માં કમોસમી વરસાદની શક્યતા છે. તો બીજી બાજુ ગરમીએ પણ રૌદ્ર સ્વરૂપ દેખાડ્યું છે. આખા Gujarat માં બે દિવસમાં ગરમી ચાર ડિગ્રી જેટલો વધારો થયો છે. નવી સિસ્ટમ સક્રિય થતાં અસર જોવા મળી છે. બંગાળની આસપાસ એન્ટી સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, તેથી આગામી ત્રણ દિવસ હજુ પણ તાપમાન વધશે. બપોરના સમયે અંગ દઝાડતી ગરમીથી લોકો પરેશાન થઈ રહ્યા છે. રાત્રે તાપમાનનો પારો ઊંચો જતા બફારાનો અનુભવ થઈ રહ્યો છે. દસથી ચૌદ મેમાં ભારે આંધી વંટોળ અરબ દેશો તરફથી આવે અને કાચા છાપરાના પતરા ઉડી જાય તેવા પવનની ગતિ રહી શકે છે. મહત્તમ તાપમાનમાં રાજ્યના કેટલાક ભાગોમાં છેતાલીસ ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. જે બાવીસ મેથી ચાર જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવ્યા છે, ત્યારે ગરમીના કારણે હિમાલયના ગ્લેશિયર પીગળવાની શક્યતાઓ રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હવે ગરમી ધીમે ધીમે વધતી જશે. ચોવીસમી માર્ચ સુધીમાં Gujarat માં મહત્તમ તાપમાન આડત્રીસથી એકતાલીસ ડિગ્રી રહેવાની શક્યતાઓ રહેશે. ત્યાર પછી ઓગણત્રીસ માર્ચથી એપ્રિલની શરૂઆત આસ શરૂઆત સુધીમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રીથી તેતાલીસ ડિગ્રી સુધી આસપાસ જવાની પણ શક્યતાઓ છે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે. ઓગણત્રીસ માર્ચથી એપ્રિલના શરૂઆત સુધીમાં ઉત્તર પૂર્વ Gujarat, કચ્છના ભાગોમાં છાંટા પડવાની શક્યતાઓ રહેશે. મધ્યપ્રદેશના અને Gujarat ના નજીકના ભાગો અને દક્ષિણ Gujarat માં વાદળછાયું વાતાવરણ અને ક્યાંક છાંટા પડવાની શક્યતા છે. ઓગણીસ એપ્રિલથી ફરી હવામાનમાં પલટો આવી શકે છે. વાદળછાયું વાતાવરણ આવી શકે છે. વીસ એપ્રિલથી ગરમી વધતી જાય અને છવ્વીસ એપ્રિલથી કાળઝાળ ગરમી પડવાની શરૂ થઈ શકે છે. Gujarat ના ભાગમાં બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી બાજુ ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. Gujarat માં ભર ઉનાળે કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદની આગાહી છે. બેવડી ઋતુના અનુભવ વચ્ચે રાજકોટ અને ભુજમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રી રહ્યો હતો, જ્યારે ઓગણીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે ગાંધીનગરની રાત સૌથી ઠંડી રહી હતી. આગાહી મુજબ પચીસ માર્ચ સુધીમાં ડિગ્રીમાં ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે, જ્યારે લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફાર થવાની શક્યતા નથી. માર્ચ મહિનામાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતાના કારણે રાજ્યમાં માર્ચના છેલ્લા સપ્તાહમાં પણ બેવડી ઋતુનો અનુભવ યથાવત રહ્યો છે. શનિવારે Gujarat ના મુખ્ય પંદર પૈકી સાત શહેરોનું મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી પાર રહ્યું હતું, જ્યારે બાર શહેરોનું લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રીથી નીચે રહ્યું હતું.
છવ્વીસ માર્ચથી દિવસ રાતના તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. ચોવીસ માર્ચે પશ્ચિમ હિમાલય પ્રદેશમાં વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની છવ્વીસ માર્ચથી રાજ્યમાં અસર જોવા મળશે. પશ્ચિમી ભેજવાળા પવનને કારણે આગામી એક એપ્રિલ સુધી રાજ્યનું વાતાવરણ પલટાઈને વાદળછાયું બની શકે છે. આ દરમિયાન ઓગણ ઓગણત્રીસ માર્ચથી એક એપ્રિલ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે દસ મીમી સુધી એટલે કે અડધા ઇંચથી ઓછો કમોસમી વરસાદ વરસવાની શક્યતા છે. દક્ષિણ પૂર્વ ઉત્તર પ્રદેશથી દક્ષિણ મધ્ય મહારાષ્ટ્ર સુધી પવનનું અસંતુલન ચાલુ છે. મધ્ય મધ્યમ મધ્ય છત્તીસગઢ અને પડોશમાં ચક્રવાતી પરિભ્રમણ છે, જેના અસરના કારણે કર્ણાટક અને ઓડિશા સહિત ઘણા રાજ્યોમાં ભારે વાદળો અને ગાજવીજ સાથે વાવાઝોડું આવ્યું હતું, જેના કારણે બેંગલુરુ જતી દસ ફ્લાઇટને ચેન્નાઈ તરફ વાળવામાં આવી હતી. ઓડિશામાં પણ બેના મોત થયા છે અને સડસઠ લોકો ઘાયલ થયા છે. છસોથી વધુ મકાનોને નુકસાન થયું છે. આઈએમડીએ બંગાળમાં ત્રેવીસ માર્ચ સુધી વાવાઝોડાની આગાહી કરી હતી. ઉત્તર દક્ષિણ ચાટ ઉત્તર આંતરિક કર્ણાટકથી દક્ષિણ તામિલનાડુ સુધી વિસ્તરે છે. બંગાળની ખાડી ઉપર એન્ટી સાયક્લોનની પરિભ્રમણ સાથે પૂર્વીય અને અડીને આવેલા પૂર્વ દ્વીપકલ્પીય ભારત પર હવાનું સંગમ છે. તેની અસરને કારણે ઘણા રાજ્યોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ અને કરા પડશે. બાવીસ માર્ચ પૂર્વ મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર, ઝારખંડ, ઓડિશા, કેરળમાં વાદળ છવાયેલા રહ્યા. છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, આંતરિક કર્ણાટકમાં ચાલીસથી સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. તેમજ બાવીસ અને ત્રેવીસ માર્ચે ગાજવીજ સાથે વીજળી અને વરસાદ પણ પડ્યો હતો. અરુણાચલ પ્રદેશમાં આગામી પાંચ દિવસ દરમિયાન ગાજવીજ, વીજળી અને ભારે પવન સાથે વરસાદ પડશે. પવનની ઝડપ ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની રહેશે. આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, તામિલનાડુ, પુડુચેરી, કેરળ, તટીય આંધ્રપ્રદેશ અને તેલંગાણા અને આંતરિક કર્ણાટક માટે આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન વરસાદની ચેતવણી અમલમાં છે. આગામી ચોવીસ કલાક દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં મહત્તમ તાપમાન યથાવત રહેશે, પરંતુ આગામી ચાર દિવસ દરમિયાન તેમાં ત્રણથી ચાર ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. આગામી ચાર પાંચ દિવસમાં મધ્ય ભારત અને આંતરિક મહારાષ્ટ્રમાં મહત્તમ તાપમાન બેથી ચાર ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતા છે. હવામાન વિભાગે હીટવેવ અને હીટવેવને લઈને એલર્ટ જાહેર કર્યું છે. બાવીસથી પચીસ માર્ચ દરમિયાન Gujarat માં તીવ્ર ગરમી અને ગરમ પવનો રહેશે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.